ચલો, ફાઇનલ એકાઉન્ટ્સ ઓફ કંપની છે, એની અંદર આપણે લોકો શું ફાઇન્ડ કરીએ છીએ ફ્રેન્ડ્સ, કે ઇલસ્ટ્રેશન નંબર 14 ને સોલ્વ કરીએ છીએ. અહીંયા આપણે મેં પહેલા જ કીધું એમ કે આપણે છે ને સૌથી પહેલા કામ શું કરવાનું? આખે આખું ફોર્મેટ ત્રણેય બનાવી લેવાના. ઈઝી એ પડશે કે જે જે અમાઉન્ટ આપી છે, જે જે એન્ટ્રી આપી છે, એને આપણે શું કરવાનું? પુટ કરતું જવાનું છે. ઈઝી છે, બોલતા જઈએ. બોલો, પેલા
Inventories.
પેલા હેડિંગ વંચાય તું એટલે ખ્યાલ આવી જાય શું હેડિંગ હશે, બરોબર ને? Okay, 40. Following is the trial balance of Shivam Limited as on 31st March 17. અને નીચે તમને લોકોને એવું કહે છે કે એડિશનલ ઇન્ફોર્મેશન આપી છે, એક એડજસ્ટમેન્ટ આપ્યો છે. Prepare final accounts of the company. તો અહીંયા એમ કહે છે ફાઇનલ એકાઉન્ટ કંપનીના બનાવો, તો આપણે ત્રણેય બનાવવું પડશે, પીએનએલ, બેલેન્સ શીટની લાયબિલિટી સાઈડ અને બેલેન્સ શીટની અસેટ સાઈડ. બસ, બાકી બધું તો મજા આવે એવી વસ્તુ છે. ચાલો, સૌથી પહેલા આપ્યો છે ઇન્વેન્ટરી. તો ઇન્વેન્ટરી આપણે શું કહેવાશે? કરંટ અસેટ્સ. હેડિંગ જ આપ્યું છે ઇન્વેન્ટરી, તો અસેટ સાઈડમાં વયા જઈએ. કરંટ અસેટ્સમાં ઇન્વેન્ટરીઝ કેટલી અમાઉન્ટ છે?
1,10,000.
1,10,000. હેડિંગ જ આપ્યું છે એટલે કઈ ટેન્શન છે નહીં. પછી
Fixed assets tangible.
Fix assets tangible, એ પણ હેડિંગ જ આપ્યું છે, ફિક્સ અસેટ્સ અને એમાં પણ ટેન્જિબલ. કેટલી અમાઉન્ટ? કેટલા? 8 lakhs. પછી
Sales. 5,000 equity share of rupees 100 each.
ચલો, equity share of 100 each, એટલે આપણે શેર હોલ્ડર્સ ફંડમાં લખવું પડશે, બરોબર છે? 5,000 equity shares of rupees 100 each, એટલે કેટલા થયા? 5 lakhs. ચાલો, પછી
Sales.
Cells. Cells આપણે શું કહેવાય? ઇન્કમ ને? રેવન્યુ ફ્રોમ ઓપરેશનમાં આપણે લોકો લખશું ફ્રેન્ડ્સ સેલ્સ. કેટલી અમાઉન્ટ છે?
7,50,000.
7,50,000. એમાં આપણે લોકો લખશું સેલ્સ રેવન્યુ ફ્રોમ ઓપરેશનમાં 7,50,000. ઓકે, પછી અધર ઇન્કમ, એની નીચે છે હેડિંગ, કેટલું?
Other income. 20,000.
20,000. ઓકે, પછી
Employee benefit expense.
એ પણ હેડિંગ જ આપ્યું ને, એક્સપેન્સ ની અંદર એમ્પ્લોયી બેનિફિટ એક્સપેન્સ કેટલી અમાઉન્ટ છે?
1,30,000.
1,30,000. ઓકે, ચાલો, પછી
Long term borrowings.
Long term બોરોઈંગ્સ, એ પણ હેડિંગ જ છે ને? નોન કરંટ લાયબિલિટીમાં લોંગ ટર્મ બોરોઈંગ્સ કેટલી છે અમાઉન્ટ?
3,50,000.
3,50,000. ઓકે, ચાલો, પછી
Finance cost.
Finance cost, તો ફાઇનાન્શિયલ એક્સપેન્સ આપ્યા જ ને આપણા એક્સપેન્સ ની અંદર ફાઇનાન્શિયલ એક્સપેન્સ કેટલી અમાઉન્ટ?
17,500.
17,500. ઓકે, પછી
Trade payables.
Trade પેયેબલ્સ, તો આપણી લાયબિલિટી થઈ ગઈ, એ પણ હેડિંગ વાઇઝ જ આપ્યું છે. ટ્રેડ પેયેબલ્સ કેટલો અમાઉન્ટ? 1 લાખ. ચાલો, પછી Trade receivable આપણે શું કહેવાશે? અસેટ. ઇન્વેન્ટરી નીચે જ છે ટ્રેડ રિસીવેબલ હેડિંગ વાઇઝ. કેટલી અમાઉન્ટ? 40. પછી
Cash and bank balance.
Cash and bank balance, તો એની નીચે આપ્યું ને કેશ એન્ડ કેશ ઇક્વિવેલન્ટ, એમાં જ લખી નાખીએ કેશ એન્ડ બેંક બેલેન્સ. કેટલી અમાઉન્ટ? 60. પછી
Depreciation.
Depreciation ક્યાં લખશો? પીએનએલ માં જ લખશું. કેટલું? એક્સપેન્સમાં હેડિંગ જ છે. હાલો, પછી
Cost of goods sold.
Cost of goods sold, એક્સપેન્સમાં પહેલું જ આપ્યું છે કોસ્ટ ઓફ ગુડ્સ સોલ્ડ. કેટલું? 4 lakhs. ચાલો, પછી
Non-current investment.
Non current investment, non current investment. ચાલો, તો અસેટ સાઈડ લખશું બી નોન કરંટ ઇન્વેસ્ટમેન્ટ્સમાં કેટલું?
1,40,000.
1,40,000. ચાલો, પછી ખતમ. હવે એડજસ્ટમેન્ટ એક છે. શું એડજસ્ટમેન્ટ છે? 80,000 રૂપીસ.
Provision for tax rupees 80,000.
ચલો, પ્રોવિઝન ફોર ટેક્સ અમાઉન્ટ આ વખતે આપી છે 80,000 રૂપીસની કરવાની છે. તો જો પહેલા જ એડજસ્ટમેન્ટ કરી લઈએ કે આપણે લોકોને પ્રોફિટ આફ્ટર ટેક્સની નીચે પ્રોવિઝન ફોર ટેક્સ આપણે ઓલરેડી કરેલા છે. કેટલા લખવાના છે? 80,000. એટલે માઇનસ કરી નાખો 80,000 અહીંથી. પહેલું કામ કર્યું. પીએનએલ ની અંદર લાસ્ટમાં પ્રોવિઝન ફોર ટેક્સ આપણે ઓલરેડી લખેલા છે, માઇનસ 80,000 કર્યા. સેકન્ડ ઇફેક્ટ ક્યાં આવશે પ્રોવિઝન ફોર ટેક્સની?
Short term provisions.
Short term provisions. Short term પ્રોવિઝન્સમાં લખશું પ્રોવિઝન ફોર ટેક્સ. આ બે એન્ટ્રી તો કોઈ દી ભૂલવાની જ નહીં. કેટલી અમાઉન્ટ? 80,000. ચલો, પહેલું કામ પૂરું, એડજસ્ટમેન્ટ છે પૂરું, બરોબર છે. હવે ઓલું બંધ કરતી વખતે ખાસ ધ્યાન દેવાનું. ચલો, ઇન્કમ નો ટોટલ કરો. 7,70,000 ઇન્કમ નો ટોટલ થશે આ બેનો. એક્સપેન્સ નો ટોટલ કરો. 4 lakh plus 130 plus 17,500 plus 22,500 કેટલો થયો? 5 લાખ. હવે આપણે ઇન્કમમાંથી એક્સપેન્સ ને માઇનસ કરીએ. 7,70,000 minus 5,70,000 એટલે કેટલા થયા? 2 લાખ. પ્રોફિટ બિફોર ટેક્સ કેટલો આવશે? 2 લાખ. આ 2 લાખ માંથી 80,000 ની પ્રોવિઝન માઇનસ કરીએ તો બચે કેટલા? 1,20,000. એ આપણને શું મળ્યો? Profit after tax. હવે કઈ યાદ આવે છે? રિઝર્વ્સ એન્ડ સરપ્લસમાં પ્રોફિટ આફ્ટર ટેક્સ ક્યાં મૂકશું? રિઝર્વ્સ એન્ડ સરપ્લસમાં. એમાં શું લખશું? Surplus of profit and loss statement.
કેટલી અમાઉન્ટ હતી? 1 lakh 20. હવે આપણે લોકો કઈ રીતના કરવાનું? બેલેન્સ શીટને હેડિંગ વાઇઝ બંધ કરવાની. પહેલું heading share holder fund, 5 lakh plus 620, sorry, 5 lakh plus 120 એટલે 620. 350 નોન કરંટ લાયબિલિટીમાં એક જ છે ને, ને કરંટ લાયબિલિટીમાં 180. આ બેનો ટોટલ 1 lakh plus 80,000. Total કરો જોઈએ, 180 plus 350 plus 620, 11,50,000. Okay, ચાલો હવે આની અંદર ટોટલ કરો જોઈએ. 8 lakh plus 140, 940 અને 110 plus 40,000 plus 60,000, 210. Total 940 plus 210, 1050, sorry, 1150. Tally 1150 અહીંયા and 1150. Now this is the end of my chapter. બરાબર છે? I hope so કે તમને મજા આવી આ ચેપ્ટરમાં. બટ હજી આમાં આપણે બે ત્રણ સમ એવા છે કે જેની એન્ટ્રીઝ ખબર હોય છે, ગમે ત્યારે એ લોકો પૂછી શકે. તો હું તમને કહી દઉં, તમારે કાલે છે ને રીડ કરીને આવો. ઓકે, દરરોજ એક કહીશ.